જોજો ખાલી.
જી.
આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં વિકાસ કાર્યોના 14 એજન્ડા હતા, જેમાં 126 કરોડ 50 લાખના કામના સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવેલ છે, તેમજ 13 કરોડ 61 લાખના કામનો ખર્ચને બહાલી આપવામાં આવેલ છે. આમ કુલ 140 કરોડ 11 લાખના વિકાસ કાર્યોને બહાલી આપવામાં આવેલ છે. આ વિકાસ કાર્યોમાં મહત્ત્વનું કામો જે છે તેમાં જીઆઈડીસી વિસ્તારની અંદર એક નવું ફાયર સ્ટેશન બનાવશે, ફાયર સ્ટાફ ક્વાર્ટર બનાવવાના છે, તે કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગરના જે 16 વોર્ડ છે તેને અલગ અલગ ચાર ઝોનની અંદર ડિવાઈડ કરીને ચારેય ઝોનના ભૂગર્ભ ગટરને લગતા જે કામ હતા એને બહાલી આપવામાં આવેલ છે. આ વખતે જે ભૂગર્ભ ગટરના ટેન્ડરિંગ સિસ્ટમ થઈ છે તેની અંદર અત્યાર સુધી ભૂગર્ભ ગટરના કામો જે છે તે ફરિયાદો આધારિત એમને પેમેન્ટ ચૂકવવામાં આવતું હતું, પરંતુ આ વખતે તેની અંદર સુધારો કરી અને તે ઝોનમાં જેટલા માણસો નક્કી કરેલા છે કે આ ઝોનની અંદર આટલા માણસો રાખવાના છે, એમ જે ઝોનની અંદર જેટલા માણસો આની હાજર રહેશે એટલા માણસોનું જેને ચૂકવણું કરવાનું આવશે. તે ઉપરાંત અત્યાર સુધી કોન્ટ્રાક્ટરના માણસો ફરિયાદ લખતા હતા અને એનો નિકાલ જે છે તે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતું હતું, પરંતુ આ વખતે નવી ટેન્ડર સિસ્ટમની અંદર જામનગર મહાનગરપાલિકા દ્વારા દરેક ઝોનની અંદર ફરિયાદ લખનાર જે હશે તે જામનગર મહાનગરપાલિકાના કર્મચારી હશે અને તે ફરિયાદ કેટલી આવી અને કેટલી સોલ્વ થઈ તે પણ આનાથી આપણને ખબર પડશે. એમ જામનગરની અંદર લોકોને પડતી મુશ્કેલીમાં જેમ જેમ અમારી પાસે પ્રશ્ન આવતા જાય છે તેમ તેમ તે પ્રશ્નનો સત્વરે નિકાલ કરી અને કેમ લોકોની સુખાકારીમાં વધારો થાય એ માટેના અમે નમ્ર પ્રયાસો કરી છીએ.